હા, વિજયભાઈ, સુરતથી પહોંચ્યા છો, સમગ્ર પાટીદાર સમાજના આગેવાનો, શું કહેશો?
આ ચોક્કસ સૌરાષ્ટ્રના અનેક ગામડાઓની અંદર આવી રીતે એકલા રહેતા અને સ્થળાંતર કરીને સુરત, મુંબઈ અને મહાનગરોમાં વસતા દરેક સમાજના લોકોને જ્યારે અહીંયા ગામડામાં રહેતા એકલતા અનુભવતા વયોવૃદ્ધ લોકોને જ્યારે પજવણી કરતા લુખ્ખાઓ, અસામાજિક તત્વો જ્યારે આવી રીતે હેરાન કરતા હોય ત્યારે ચોક્કસ રીતે અમને હૂંફ પૂરી પાડવા અને ગામડાઓને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સુરતથી મોટી સંખ્યામાં અને આજુબાજુના ગામના લોકો, સરપંચો અને આ જિલ્લાના અલગ અલગ ગામોની અંદરથી આવેલા જે લોકો છે એમને આ દંપતીને જે માર મારવામાં આવ્યો છે, Devaliya ગામના જે લોકોને જે ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે ચોક્કસ હું કહીશ કે આવા અસામાજિક અને લુખ્ખાઓને ડામવા માટે જે ગામ લોકોએ પહેલ કરી છે, જે હૂંફ પૂરી પાડવાનું કામ કર્યું છે, એ ચોક્કસ સરાહનીય છે. હા, આની અંદર જ્યારે પ્રથમ ફરિયાદ નોંધાણી હતી ત્યારે પરિવાર ડરના માહોલમાં હતો અને પરિવારે જ્યારે પ્રથમ વખત ફરિયાદ નોંધાવી ત્યારે કંઈક ને કંઈક એવું લાગતું હતું કે આ ગામડાની અંદર એકલું રહેવું છે, શેઢે સીમાડે જવું છે, એકલતા અનુભવતા હતા. વયોવૃદ્ધ લોકો જ જ્યારે અહીંયા વસતા હોય ત્યારે એમના ચોક્કસ એનામાં ડર હતો. પછી સમાજના લોકોને તમામ સમાજના લોકો જ્યારે ગામજનો એકત્રિત થઈ અને આ પ્રકારનું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ અમે તમારી સાથે છીએ, હૂંફ પૂરી પાડવાનું, હિંમત પૂરી પાડવાનું જ્યારે વયોવૃદ્ધ એ દંપતીને કહેવામાં આવ્યું ત્યારે એમની જીગર ખુલી છે. અને આમ તો એ ધનજીભાઈ ધોરાજીયા છે, એ આખા ગામની અંદર, આખા પંથકની અંદર ભગતની છાપ ધરાવે છે, ત્યારે એમને હિંમત કરી છે અને પહેલ કરી છે ત્યારે ગામમાં ચોક્કસ શાંતિ અને સમરસતા જળવાશે. જે ઘટના બની છે અને આવનારા દિવસોમાં ખેડૂત ઉપર કોઈપણ પ્રકારના આવા લુખ્ખાઓ, અસામાજિક તત્વો ડારો ડફારો ન કરે, ધાક ધમકી ન કરે અને પજવણી ન કરે, એના ભાગરૂપે 3:30 વાગ્યાના આજુબાજુ સમગ્ર પંથકના લોકો, આજુબાજુના ખેડૂતો લોકસંવાદ, ખેડૂત સંવાદનું કાર્યક્રમ રાખ્યો છે. તેની અંદર ઉચ્ચ અધિકારી પણ ઉપસ્થિત રહેવાના છે અને ખેડૂતોને પ્રવચન કરશે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.